હા, મારું ભીમપુર, હા.
આ આ તો કેટલી ગળદી હતી. સાત વાગે ગયો તો તે નવ વાગે આવ્યો, એટલું મોડું થઈ ગયું.
ઓ તારી, તમારા બાએ નહીં બહેણી લઈ આલી તે પસાડો છો. એ તો મેલી મેલીને જતા રહ્યા અને અમારા ભોડે આવ્યું છે બધું. પસાવડા બેહી ગયા તે શેમ આટલી બધી વાર કરી? ઓય ઘેર દેખાતું નહીં, હજી તો સોણ ભરવાનું છે, બળતો લેવા જવાનું છે અને હજી તો ઢોરણ પોણીએ પાવાનું છે.
આ તો લાઈન હતી, બધું
બધું કામ પડી રહ્યું છે, મોણો મોણો હેડે આવ્યો છો. એ ગોમમાં હું બેહી રહેવાનું હોય છે?
લાઈન હતી.
લાઈન હતી તે બોલી ગયા. બસ બસ એટલું જ આવડે છે, બીજું કોઈ આવડતું જ નહીં. આ પોયલા ખેસ, પોયલા ખેસ, હું જોઈ રહ્યો છી? હા, પોયલા ખેસો, પોયલા ખેસો
કરું છું.
કરું છું તે. ઓન તો બરાબર છે, સંપલ નહીં લઈ આલો નહીં જ બરોબર છે. સંપલ લઈ આલે ને તો અરે એક એક કોમ ના કરી.
આ ચપ્પલ તો લઈ આલો, બળાયો.
કોઈ બળાતું નહીં. અમે આ એક વર્ષથી આ સંપલ વાપરીએ છે. અમન કોઈ
અમ્મા તો એકે લઈ આવ્યું તો એવું વાપરું.
લઈ આલે તો તે શું જો તોડી નાખ્યો. બોલી ગયા સીધે. ઓ તમારા મા બાપ કોઈ અમારા બદલા મેલી નહીં ગયા. આઈ ગયા તે.
ખાવા
ફટોફટ કર, ફટોફટ કર.
ખાવું
હાલ કોઈ ખાવાનું નહીં.
થોડું તો હાલો, શાક રોટલો હાલો. કો
તું પેલા પોયલા ભરી દે, સોન બોન ભરી નાખ્યા પછી તને ખાવાનું આલું છું. હેડ હેડ ફટાફટ, હું તકારું લાવું.
ભૂખ લાગી છે, ખાવાને નહીં હાલ તો હું કરવાનું?
લે ભર ભર ફટાફટ. ઓમાં હાથેથી ભરો કે પણ હાથેથી ભરો, હાથ ભાગી ગયા છે. બહુ બહુ આન તો જો કે બહુ નાટક આવડી છે. આમ ભોડા મેલું છે ને પાવડો તો ઊંધા થઈ જઈશું હાલ. ના ના મોડું કરી સીધે. બસ બસ હવે નાખ્યા હો.
તારે નાખવા જાવ.
ઓમ ઉપાડો પણ માથા ઉપાડો. તો કઈ ઓનો દીદાર કર્યો છે. કૂતરો જેવો, કૂતરો જેવો. પગ ભાગી ગયા છે, પગ ભાગી ગયા છે.
ભૂખ લાગી હે.
હું ભૂખ લાગી છે?
શાક રોટલો આલો કો.
વેલા તો સા પીન જ્યાં છો, હવે ભૂખ લાગી છે, ભૂખ લાગી છે. હા, આ નાટક બંધ કરો, નાટક બંધ કરો, નહીં હારો લાગતો. બરા લાવું છું ખાવાનું.
ભૂખ લાગી હે.
ઓય બેહીને જ ખાજે, જો ખાટલામાં જો છે ને તાને તારી ખબર છે. લે
રોટલો નહીં ખાઓ, શાક રોટલો
તાનું ખાવું છે? ઓ તારી, ઓય તમારા બાએ શાક રોટલો બનાવ્યો છે? એ તો વહેલા ડોશીએ બનાવ્યો તો ને તે પટી ગયો. હવે રોટલો એકલો પડ્યો છે, ખાવું હોય તો ખા અને ના ખાવું હોય તો કૂતરા નાખી દઉં છું.
નહીં, શાક રોટલો.
આ પડ્યો ખા, શાક રોટલો નહીં મળે. આ તો જો કે બોલી રહ્યા છે શાક રોટલો ખાવો છે. સોના મોના બોય શોટિંગ ખાઈ રહ્યો, મારા કોમ છે. અને પછી બળતણ લેવા જવાનું છે, તે બળતણ લેવા જો.
શાક રોટલો લાલ બાબા.
ઓ તારી, હજી તો એ એ ઊભા થો, ઊભા થો, આવ કેટલું કોમ છે હજી તો.
હા કાજે, મને થાક લાગ્યો છે.
ઓ તારી, આ જો કે આકોટાથી બોલવા માંડ્યા. હવે એક રોટલો ખાઈ રહ્યા છો ને તો રેદું ભરાઈ ગયું હશે. હવે આમ ઊભા થો ના, નાખો સાહેબ, નહીં મારે કોઈ નાખવાની. આ તો વળી જો કે ઓન તો ના ભણાય ને એ તો સારું છે, ભણાયો જ ને તારે તો બોસ થઈ જશ બોસ. હરખી નાખ, હરખી નાખ, આમ પેલાય નાખ, બધું હોય નાખી રહીએ.
તમે નાખજો.
હવે નાખજો તે. અને જો નાખી અને પોકી જા બળતો લેવા, બળતો લીધા વગર ઘેર ના આવતો, નકર હું ખાશો હોય હજી કોઈ રોટલો બોટલો નહીં પાડો. હું જઈને આવું, મારા ગામમાં કોમ છે એટલે.
હે ભગવાન, જેમ મારા મા બાપને તમે લઈ ગયા એવી રીતે મને અંગાત લઈ ગયો તો સારું હતું. ઓય તો આવા ત્રાસમાં કે દુઃખમાં રહેવાતું જ નહીં મને. જો ચપ્પલ હરખો નહીં પહેરવા દીધો ને, અને રૂઘડો છે ઠેકોણું છે, રૂઘડો નહીં લઈ આલતો હરખો, અને ખાવાનું નહીં આલતું, ખાવાનું નહીં આલતું, શું કરવાનું? અને હવે તાપમાં અઢવાણા પગે બળતો વેણમાં મેકલી દોય છે. મને વેણવા દે, નકર હમણાં ખાવાની નહીં મળે હરખું. આ બાય.
હમ. આ! આ! એ માં, તું જ મારો સહારો છે. મારા કાકો તો રૂગડો હેરખો નહીં પહેરાતા, ખાવાની નહીં આલતા, હું કરવાનું? અને ખાવા નાખી એ કૂતરો નાખી દો છે. રૂગડાનું એ ઠેકાણું નહીં. અમા કાકો હમણાં ધોકું લઈને આવજે, ના મને બળતો લઈને જવા દે, નકર ખાવા નહીં મળે, ખાવાને નહીં મળે. એ મળશે ને એ પાવ કૂતરો નાખી દેશે. જવા દે મને.
એ છોકરા, આ ખરા તાપનો શું કર્યું હોય? ખરા તડકાનો,
બાન લેવા આવ્યો છું.
આ ખરા તાપનો અને આ સંપલ નહીં પહેર્યો ને
એ મારા કાકા નહીં આલ્યો. અને જો નહીં બળતો લઈને નહીં જાઉં તો મારા કાકો ખાવા નહીં આલી.
તે પણ મોડા આપવું તો કે ખરા બપોરા શું આવાજ આપવાનો?
મારા કાકો ખાવા નહીં આલતા, હાલ મોકલ્યો મને.
ના, તાર કાકા માં ભેગું થવું પડશે, એ ખુમતા કાકા ભેગું થવું પડશે, કેવું પડશે. આવી છોકરાને પેલા તકલીફ પાડો છો. અને અને સંપલ થઈ સંપલ થઈ ગયા.
ખાવાનું નહીં હરખું આલતા ને રૂગડો નહીં. રૂ ચપ્પલ તો લઈ દે, નહીં તોડી નાખે છે.
લે તને લે તો લે, મારો પેર ને માર ઘેર હેડ લે
ના, ચપ્પલ નહીં પહેરવા તમારો.
લે જ ના તો માર ઘેર હેડ, મારી કે ખબર આવે આજ તો લે હેડ.
તમાર ઘેર તો તમે એક દાડો વેચો, અંબા તો રોજ હલાવ ન થાય.
એ વાત ના તો કેવું તો પડ્યા ખુમતા કાકા ને ભેગું તો થવું પડે. છોકરા ના આવી કઈ મા બાપ ના એટલે આવી તકલીફ પડવાની હોય ના તો જવું. હા, તો મારે મુળાજી પાસે બેવાન જવું પડશે, ઠપકો હાલવો પડશે તો.
કાળુબા, મન તો રમવા નહીં જવા દેતા.
હા,
અને તો ઈવન છોકરા તો શું જો રમેકડો લઈ આલી, રમવા જવા દો. અને મન તો આખો દાડી કોમ કરાવી મારી છે.
આવું કરે છે?
ઓહો,
ના તો ઠપકો તો હાલવો જ પડશે, એને ખબર પડે.
એને તો રૂગડો આલા લઈ આલી, મન તો કોઈ હતું જે તૂટી ગયેલો પહેરાયો છે.
નવો લુગડા લઈ આલે સીમા છોકરા અને તને
ઓહો, મન તો અરે ના રહ્યો.
ના એ તો જવું તો પડશે. તને બળતો લઈને ઘેર તા એ તો હું અમે જઈએ છીએ, ઠપકો હાલે છે.
રાતો અંધારી સતીને વાયકો આયા.
આ ખરા ઉનાળાનો તમારે શેથી વાયક આયા છે?
એ તો વાયક આવ્યું છે.
આ બીજું દાડાના વાયક આવ્યું છે.
શોકણ આવ્યું છે દાડાનું વાયક?
આ ખુમતા કાકા નીકળથી વાયક આવ્યું છે. જવાન સાહેબ, હા શું કહું છું, વાયક હું લઈને આવ્યો છું.
તમે હું ગપ્પો મારો છો?
લેડો જવાન સાહેબ તારી લે હેડો.
લડો
એટલે હું તમે કહેવા આવ્યો છું સ્પેશિયલ, તને કહેવા જ આપવું પડે કે અમારે તને.
કેવા છે સ્પેશિયલ?
લેડો
હેડો.
ઓ જોકા ખુમતાજી ઊંઝા છે.
જબ્બર ઊંઘ્યા છે.
એ ખુમતાજી
હે, કૂતરું કૂતરું.
ના એમાં કૂતરું નહીં દેખાતું, તાપના ઊંઝા છે.
ઓહો, આવો, રામ રામ. હા મોળા, તમે આયા છો?
આવું જ પડે ને, તમે એટલા દોટો જ મારતા નહીં.
એટલે અમારે તો ટાઈમ નહીં હોતો, હેતરનું એટલું બધું કામ છે ને. આ બાજરી એવા લણી રહ્યા છીએ અને હવે ઘેર ઊંઘ્યા હતા શાંતિથી, બાજરી બાજરી કઢાઈ.
હા, અને આ છોકરો દેખાતો નહીં થઈ ગયો.
છોકરો ફરવા ગયો છે.
જુઠ્ઠો બોલા બોલ મેકી દે. અમે
શો જુઠ્ઠું બોલે છે એ? હવે છે ને ગામમાં રખડ રખડ જ કરે છે. હું કઉ છું લે ઘેર રે, તડકાનો તોય રહેતો નહીં.
અમે હાલ પેલા હેતરમાં બળતર લેતા જોઈને આવ્યા છીએ. હાલ હમણાં રોતો તો ને
ઓહો, એટલે તમે ઠપકો હાલવા આયા છો?
એ ઠપકો હાલવા લાયા છીએ એક ને પગમાં
એટલે હવે મારા ઘરની મેટર છે, હવે મારે જોવાની, એ તમારે શું ઠપકો હાલવાનો આવે છે?
એના મા બાપ નહીં એટલે લુગડાનું ઠેકાણું નહીં, સંપલ નહીં પહેર્યો, હરખું ખાવા નહીં હાલતા.
એટલે એનો મા બાપ અમારા બદલે કોઈ મેલી નહીં ગયો, આ ખાલી ખોટો અમન ભટકાયો છે. એને લઈ જાવ જ ના, આ સહી એને લઈ જાવ ને તો સારું હતું.
તે એના ના તો જમીન છે, એના ના લીધે
એમ તો થોડી હાલ દેવાની હોય તાણ, ભાઈ જમીનની વાત નહીં કરવાની.
તારી એક તાર આવી કઈ તકલીફ ના પડવાની છોકરાને.
અમારા ઘરની મેટર છે એટલે અમે સંભાળી લેશું, તમારા અંદર દખલગીરી નહીં કરવાની અંદર.
આ તો છોકરો રોતો તેટલા અમે કહેવા આયા.
આ તો આઈ ગયા આગેવાન બનીને તે. હા,
અમે હાસુ કહીએ છીએ
એ બધું નહીં જોવાનું મારે, મારા છોકરા અંગાત હું ગમે તે કરું.
આ છોકરાને રોવરાવે છે ને, પણ એ ભગવાન જો હ એ હવે તમારે દુખી પેલા દુખી થવાના આવશે તમારે.
હા, એ દુખી થવાના દાડા તમારા આવી, અમાર ના આવી.
એ તમે છોકરાને કગરશો, જોઈ લેજો તમે.
એ બધું મુળાજી એ તમારે જોવાનું, એ અમે ના કગરીએ. હા, કોમ બોમ કરતું નહીં પછી આમ બોલવું જ પડે ને.
હું એ તો છોકરો કહેતો હું તો ઘરનું બધું કામ કરું છું ને, તો એ મને ખાવા નહીં હાલતા, મારે છે.
ઓ તારી, ઓને તો બધું કહી દીધું છે. એવા હાખો એને ઘેર આબર હતા એની ખબર છે. આ કાળુબા શું કહેવાનું આવતું હતું આ બધું? હા, ખબર જ પડતી નહીં એને. એટલે કાળુબા, આ તમે ઓને શું કામ ભાડે તો
હું તો ખેતરમાં આવ્યો તો બળતો લેતો હતી કણે.
બળતો લેતો તો આજે તો એના ઘેર આવવાનો તાણે નહીં ખબર છે.
હું ઘેરા બાજુ
આજે એના ટોટિયા ભાગી નાખો, આ બધું શું કહેવાનું આવતું હતું?
બાકી ને તો પોલીસ સ્ટેશન ડાયરેક્ટ કેસ થા, ડાયરેક્ટ હલવાઈ જા હો.
એમ ના હાલવાઈએ જેમ તેમ.
હું ના હાલવાઈ દે, અમે મારા લખાવું છે કા?
તાણ ઘેર કોઈ કોમ કરતા નહીં, શાકનો રોટલો કેટલું ખાઈ જાય.
એ તો છોકરું તો કાંઈ હાલ નેધણ્યું છે જે કામ શરૂ કરતી. હા,
તાણ કોમ તો કરવું જ પડે, ખોઈ છે એટલું કોમ તો કરવું જ પડે.
અને તમારો છોકરો શું કરે છે?
મારો છોકરો તો હાલ ગયો છે લગ્નમાં,
તા એના શેમ નહીં જવા દેતા?
એટલે ઘેર એક તો કરવા જોવો કે પછી
તને તમે તમે તો શું કરો છો?
અમે હેતરનું નહીં કરતા.
તો આના છોકરાને તો બાપડા જવા નહીં દેતા,
તમે ઉપરવાનું કરજો તો ઠપકો લઈને આવ્યો ને તો એથી નીકળવાનું કરો, એ બધું મારે નહીં વાપરવાનું.
એ જ લઈને આવ્યા છે તાને.
આઈ ગયા
હા, શું કહીએ છે અમે કોઈ નહીં જૂઠું કહેતા
કાળુજી અડો હોય તો કોઈ કહે ના.
હા, શું અમારે નહીં વાપરવું, તમે નીકળવાનું કરો.
તાને
આયા ઠપકો હાલવા જો કે તારે પારકા ઠપકાવ કા ઉપાડીને આવો છો?
કે અમે તો જતા જ રહું તે.
આ તો છોકરો રોતો તો એના લીધે એના દુઃખ જોઈને અમે કહેવા આયા હતા.
છોકરો
નહીં તમે કઈ
છોકરો રોતો હતો તો મારા ઘેર રોતો, તમારા ઘેર નહીં રોતો. એ છોકરાનો તો હવે મારો વળ કરવો જ પડશે. નો એના આજે ઘેર આપવા દો તમે.
તમારે એવું તારા કાકાને ઠપકો આલીને આયા છે અમે.
શું કહે? હા, તે બોલી જ નહીં કે હવે મને.
એ તો બોલે તો સોના માના ખાઈ લેવાનું, તો હુઈ જવાનું, આવું કામ નહીં કરવાનું તડકા.
હા.
સારું.
આ એક તો કેટલો રહ્યો આજે એની ખબર લઉં. મને જબર આ બોલી ગયા છે કાળુબા. ઓ આયા ને, ઓમાવ ઓમાવ. ઓ તારી ભારો તો ઘણો મોટો લઈને આયા છે. આટલા બાણે શું થાશે? ઈ રવા દો બાણ. ઓમાવ, આ હું બાણ લઈને આયા છો?
ઓ બાણસ આટલો જ ઘણો થઈ ગયો આપણે બેન.
આટલો તે રોટલો બોટલો નહીં મળે આપ તાણ પછી આટલો બાણ તો ચાલતો હોય.
શા
આખા દાડો કાઢ્યો કા અને આટલો જ બાણ લઈને આયા છો? અને ઓમાવ ઓમાવ ઓમાવ, તમે કાળું બાણ હું કીધું છે?
તો નતો બાણ.
કાળું બાણ હું કીધું? કાળું બાણ હું કીધું છે? હા, ઈ શું કહેવાનું આવતું હતું આ બધું?
એ જાય મારા.
આ હું તને મારું છું ને એ જો કોઈ કીધું છે એટલા હોમું બોલવાનું રવા દો, નકાય દોત ને બોત પાડી દઈએ મને.
મને અધો પોકાઈ દો.
ઓહો, આરા જો કે હોમું બોલવાનું હોન સીધા કરવા જ પડશે. ટોટિયો બોટિયો ભાગશે ને તાણે જ ખબર પડશે. હા ખો
બાણ લાયો તો મને મારી દી.
એટલે હું છે તારે? હા,
મારી જ નાખો મને.
મને હા ખાવ મને તો હવે મારે સીધા કરવા જ પડશે. દોત ને બોત બધા પાડી દઈએ. હવે હોમું બોલો છો તે પેલા કાળું બના લીધે પોકારી દીધો ઓન તો હવે સીધા કરવા જ પડશે.
પણ મને અધો પોકાઈ દેજો.
હે થોડું ફૂટી જ ના ગયું. અલ્યા નવ થઈને ગયું. ઓય પબલીજી, હમણાં પોલીસ પોલીસ કેસ થા ને તો મારા જેલના હળિયા કરવા પડશે. ઓય ડોક્ટરને બોલાવે તો મારા ઉપર કેસ થશે. ડોક્ટરને નહીં બોલાવો. વધારે નહીં વાગ્યું, ઓફ ગયું. દવા જ નહીં કરાવી, તારા તારા સીધા થાય. મને જતું રહેવા દે ખેતરમાં, નકર વળી કોઈ જોઈ જશે ને તો લોસા વાગશી. વધારે નહીં વાગ્યું. કાલે આ તો લોહી જ આવી છે, પાવડો તડી ગયો.